રાષ્ટ્રસંત ચતુર્થ પટ્ટાચાર્ય આચાર્ય શ્રી સુનિલ સાગરજી મહારાજ શ્રીના અમદાવાદમાં આગમન અવસરે છ જુલાઈએ મંગલ પ્રવેશ મહોત્સવ યોજાશે. દસ જુલાઈ ગુરુ પૂર્ણિમા ગુરુ દિવસના આશીર્વાદના મહોત્સવ અને તેર જુલાઈ રવિવારના રોજ ચાતુર્માસ કળશ સ્થાપના મહોત્સવનું આયોજન. આ સમગ્ર કાર્યક્રમ જીએમડીસી ગ્રાઉન્ડ સામે આવેલા ગુજરાત યુનિવર્સિટી કેમ્પસના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આયોજિત થશે. આશીર્વાદ અનુકંપા મહોત્સવની શરૂઆત સ્વર્ણિમ સ્ટાર્ટઅપ અને ઇનોવેશન યુનિવર્સિટીના સ્વર્ણિમ ગ્રુપ કેમ્પસથી કરવામાં આવી અને આ મહોત્સવનો મહાપ્રવેશ છ જુલાઈના રોજ જીએમડીસી ગ્રાઉન્ડ અમદાવાદ ખાતે થશે. ભારતમાં મહાન રાષ્ટ્રસંત, પ્રાકૃત ભાષાના પ્રખર સંત સરસ્વતી શિરોમણી, કઠોર તપસ્વી, તીર્થોદ્ધારક, આધ્યાત્મિક યોગી એવા આચાર્ય શ્રી સુનિલ સાગરજી મહારાજ શ્રી બાસઠ સાધુ અને સાધ્વીજી સાથે ગુજરાતમાં પ્રથમવાર ચાતુર્માસ માટે પધારી રહ્યા છે. અમદાવાદમાં ચાતુર્માસની
ભાવનું પવિત્ર ઝરણું મમ હૈયા में વહ્યા કરે. પવિત્ર શુભ થાઓ આજ સકલ વિશ્વનો, એવી ભાવના નિત્ય રહે. સૌ જગતનું મંગલ થાઓ, વિશ્વનું કલ્યાણ થાઓ, એવી ભાવના સાથે આ મોટો મુનિ સંઘ અમદાવાદની ધરતી પર આવ્યા છે. प्रकृति, पर्यावरण और प्राचीन संस्कृति को जीने वाला यह तपस्वियों का संघ यहाँ चतुर्मास करेगा और दूर दूर से लोग सम्मिलित होंगे। ध्यान रखिए, संत है तो संस्कृति है, संत है तो सदाचार है, संत है तो वसंत है और संत नहीं है तो कुछ नहीं। आज आधुनिकता की अंधी दौड़ में इलेक्ट्रॉनिक मीडिया के माध्यम से, सोशल साइट्स के माध्यम से बहुत जल्दी से नैतिक पतन होता जा रहा है। पत्रकार बंधुओं, आज जरूरत है अहिंसा की, सदाचार की, शाकाहार की और आपसी भाईचारे की। आज पचास से अधिक साधुओं का ये संघ गुजरात की धरती पर है। अहमदाबाद में प्रवेश छह तारीख को सुनिश्चित है। गुजरात यूनिवर्सिटी के परिसर में स्पेशल रूप से प्राकृत परिसर बनाया गया है।
प्राकृत परिसर का मतलब है, देश के प्रधानमंत्री ने प्राकृत भाषा को राष्ट्रीय शास्त्रीय भाषा घोषित किया है।
સ્વર્ણિમ સ્ટાર્ટઅપ યુનિવર્સિટીનો પ્રેસિડેન્ટ છું અને વર્ષાયોગ ચાતુર્માસ સમિતિનો મહામંત્રી છું. અમારા અધ્યક્ષ શ્રી રાજેશભાઈ જૈન છે અને ગૌરવ અધ્યક્ષ શ્રી રાજનભાઈ કટારિયા અને શિરોમણી અધ્યક્ષ અમારા કટારિયા બાબુજી છે. આ એક સમિતિ છે. કાર્યક્રમની રૂપરેખા એવી છે કે છ તારીખે સવારે સાત વાગે સોલા રોડ ભુવનદેવ ચાર રસ્તાથી આચાર્યશ્રી અને અમદાવાદના દસ હજારથી વધારે શ્રાવકોની સાથે અમદાવાદમાં મંગલ પ્રવેશ કરશે. આપણા મેયર શ્રી પ્રતિભાબેન ઝંડી બતાવીને કર્ણાવટીનો દ્વાર ખોલશે અને પછી આચાર્યશ્રીનો ભવ્ય પ્રવેશ થશે. ત્યાંથી સવારે સાત આઠ વાગે આઠ વાગે પચીસ મિનિટે ત્યાં ગુજરાત યુનિવર્સિટી પહોંચીને ધ્વજારોહણ થશે, જે અમારા જૈન ધર્મનું ધ્વજારોહણ હોય છે.